કિશનભાઈ, એ લવિંગજી અમારા ઉપર જ રહે છે, એમના દુઃખ પહોંચ્યું છે તો પરમદારે મંગળવારે એમના ઘરે જઈને ચા પી આવીશ અથવા મારા ત્યાં એમને ચા પીવા બોલાવીશ.
હમ લવિંગજી, કિરીટભાઈ એવું કે છે કે તમને ખોટું લાગ્યું હશે તો કે મારી ઉપર જ રહે છે, મંગળવારે ચા પી આવી પી આવીશ એમને,
અથવા તો ચા પીવા આમંત્રિત કરીશ.
તમે જશો કે પીવડાવશો ચા કિરીટભાઈને?
કાંઈ વાંધો નહીં, હું હું તો નિખાલસ માણસ છું, પણ મારા અહીંયા આવીને જે ખરેખર હું સારા કાર્ય કરું છું એની એમને એ સરાહના કરવી જોઈએ, કારણ કે મારો સેવાનો વિસ્તાર સાહેબ આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે મેં સાતલપુરમાં કોલેજ અને આ આખા વિસ્તારમાં પાણીની પાઇપ મેં નખાવી છે.
હમ હમ
અને રઘુભાઈએ અહીંયા અઢી વર્ષના શાસનમાં મને એક ઉડીને આંખે આવે એવું કામ બતાડો તો હું એમ માનીશ, પણ મેં રાધનપુરને પચાસ વર્ષથી ખારું પાણી મળે છે અત્યારે પણ એ સાહેબ મેં એ એકતાલીસ કરોડની રાણકપુરથી લાઈન મંજૂર કરાવીને રાધનપુરને મીઠું પાણી મળી રહે એનું ટેન્ડરિંગ થઈ ગયું છે. નર્મદાના નિગમના નર્મદામાંથી પાણી આપે રાધનપુર માટેની અને ગામડા પાણી મળી રહે એની મેં રજૂઆત કરીને મંજૂર કરાવી છે સાહેબ.